નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત વર્ક ફ્રોમ હોમ કોન્સેપ્ટ આધારે ચાલતું બોગસ કોલ સેન્ટર ઝડપાયું. સુરત અને પીસીબીનું સંયુક્ત ઓપરેશન, બોગસ કોલ સેન્ટરમાંથી છ કર્મચારીઓની ધરપકડ, જ્યારે બોગસ કોલ સેન્ટર ચલાવનાર મુખ્ય સૂત્રધાર ફરાર. પીસીબી અને એસઓજીએ સાત કોમ્પ્યુટર ડેસ્કટોપ, 15 મોબાઈલ ફોન અને અન્ય ઇલેક્ટ્રોનિક સાધનો મળી 3,39,000ની મત્તા કબજે કરી. વર્ક ફ્રોમ હોમના નામે ડેટા એન્ટ્રી કરવાનું કામ સોંપવામાં આવતું હતું. સાથે સાથે કામ પૂર્ણ કર્યું નથી તે મુદ્દે ધમકી આપી લોકો પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા. સુરતના રીંગરોડ રાજહંસ બે કોમ્પ્લેક્સમાં ચાલતું હતું આ કોલ સેન્ટર.